દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ સૂચિતના નેજા હેઠળ મલેકપોર ખાતે યુસીસી અને વકફ એક્ટ વિરોધમાં લડત ઉપાડવા મિટિંગ મળી દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ સૂચિત નેજા હેઠળ પલસાણા તાલુકાના મલેખપોર ગામ ખાતે ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ એડમેન્ડમેન્ટ એક્ટ બે હજાર પચીસનો વિરોધ લોકશાહી રાહે વિરોધ કરવા કાનૂની લડત ઉપાડવા અને ભવિષ્યની વિરોધના ઘડવા માટેની એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન અસલમભાઈ સાયકલવાડની અધ્યક્ષતામાં શુક્રવારે સાંજે પાંચ વાગે કરવામાં આવ્યું હતું જેમાં દક્ષિણ ગુજરાતમાં તાપીથી વાપી સુધીના આગેવાનો હાજર રહ્યા હતા આ મિટિંગમાં સામાજિક ધાર્મિક રાજનૈતિક અને શૈક્ષણિક ક્ષેત્રે સક્રિય એવા લોકો તેમજ કાનૂની વિદ્વાનો પણ હાજર રહ્યા હતા આ મિટિંગમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ મિટિંગની શરૂઆત કરતાં પહેલાં હાલમાં કાશ્મીરમાં બનેલા અમાનવીય ઘટના અને આતંકવાદી હુમલા વિરોધમાં આતંકવાદ મુર્દાબાદના નારા સાથે સૂત્રોચ્ચાર કરી આતંકવાદીઓને કડકમાં કડક સજા કરવા માંગ કરવામાં આવી હતી અને સરકારને કોઈ પણ સંજોગોમાં ઝડપી પકડી સજા કરવા માંગ કરવામાં આવી અને આ આતંકવાદી હુમલાના મૃત્યુ પામેલા અઠાવીસ જેટલા લોકો માટે બે મિનિટનું મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી દક્ષિણ ગુજરાત સમાજની એક નિમંત્રણને ને એક માન આપીને સુરત જિલ્લા કાપી જિલ્લા નવસારી જિલ્લા વલસાડ અને ડાંગ જિલ્લાના દરેક તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા મિટિંગનો મુખ્ય એજન્ડા એ છે કે જે વકફનો કાયદો ભારત સરકાર લાવી છે એ ઇસ્લામિક વિરોધી કાયદો છે અમારા બંધારણના અધિકારો છીનવાનો કાયદો છે નામદાર સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે પરંતુ મુસ્લિમ પર્સનલ લો બોર્ડે એના માટે જે કઈ જાહેરાતો કરી છે કે એના માટે કઈ રીતે કાર્યક્રમ ઘડવો આગામી દિવસોમાં એની રણનીતિ હતી અને સૌથી મોટો જે ઇશ્યુ છે ગુજરાતનો અમારો યુસીસી ની સામે છે કે ગુજરાત સરકાર જે યુનિફોર્મ સિવિલ કોડ લાવવા માંગે છે જેની કાર્યવાહીની હાલ ચાલી રહી છે એ યુનિફોર્મ સિવિલ કોડ ની સામે સમગ્ર રાજ્યના મુસ્લિમ સમાજમાં ઉગ્ર અને ભારે રોષ છે વિરોધ છે અને આપ પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા આગેવાનો આવ્યા હતા એ આગેવાનો નું મુખ્ય લક્ષ્ય એટલું જ છે કે આ અમારા સરિયાતી અને મુસ્લિમ કાયદા કે અમારા મહમદ પૈગમ્બર સાહેબ જે અમને સંદેશો આપ્યો છે અમારા પવિત્ર કુરાન વિપરીતનો કાયદો છે ને એક મુસ્લિમ તરીકે કોઈ પણ મુસ્લિમ કોઈ પણ સંજોગોમાં અમારા બંધારણના અધિકારોનું સીધી રીતે સરકાર હનન કરી રહી છે અને અમે સરકારને કરવા ના દઈએ એના માટે અમારા સંવિધાન બચાવવા માટે અમારા બંધારણના હકોનું રક્ષણ કરવા માટે અમારે જે કઈ આવનાર દિવસોમાં ગાંધી ચિંતા માર્ગે સરકાર સામે આંદોલન કરવા પડશે તો ચોક્કસપણે કરશું એના જે પરિણામ આવશે એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે સરકાર જે પ્રમાણે મુસ્લિમો ગુજરાતમાં દબાવવા માંગે છે જે પ્રમાણે મુસ્લિમ સમાજ પરમિશન લેવા જાય છે ધરણા કરવાની કે રેલી કાઢવાની આપવામાં નથી આવતી એ પણ એના બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન કરી રહી છે સીધી રીતે આ આઝાદ દેશની અંદર બંધારણના અમને મૂળભૂત અધિકારો આપ્યા છે અમારી અધિકાર ના રૂપે અમે અમારી રીતે અમારા મૌલિક અધિકારો છે કે અમારે કોઈ અમારે કાનૂન લાગુ ના પડતું હોય કે કોઈ સરકારની નીતિ વિરુદ્ધમાં કોઈ આંદોલન કરવું હોય તો કરી શકે છે પરંતુ સરકાર ક્યાં ને ક્યાંક સીધી રીતે અંગ્રેજો એમનામાં આવી ગયા હોય તો અંગ્રેજીની એ દબાવવા માંગે છે એને પણ અમે વખોડીએ છીએ અને સવા એક સુરે આવનારા દિવસોમાં યુસીડી કાનૂનની સામે એક થઈને એક જૂથ થઈને અને સારી રીતે લડત કરશું ગાંધી ચિંધ્યા માર્ગે કરતું આંદોલન કરશું સડક પર ઉતરવું પડશે તો એ પણ ઉદાહરણ રૂપે ઉતરશું કે આ મુસલમાનો

યુસીસી ની વિરોધમાં ખાસ કરીને એમાં મોટી સંખ્યામાં સ્થાનિક તાલુકાના અને શહેરના જે શહેર હશે એના તાલુકાના શહેરના મુસ્લિમ આગેવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાશે બાળકો પણ જોડાશે કારણ કે અમારા ધર્મનું અમારા સમાજની રક્ષાની બાબત છે સુરક્ષાની બાબત છે માન સન્માનની બાબત છે એક વફાદાર નાગરિક તરીકે મુસ્લિમ કોમને છેલ્લા દસ પંદર વર્ષથી હવે એવું લાગી રહ્યું છે કે અમને અમને અમારા ધર્મ થી અમારા કુરાન થી અમારા ઇસ્લામ થી અમારા દિન થી વંચિત કરી દેવા માંગે છે અને આ કોઈ આ કોઈ બે માણસ થી ચાર માણસ ની વાત નથી અમે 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 સરકાર સુધી આજ સરકાર સુધી આ એક પેગામ એક મેસેજ પહોંચાડવા માંગે છે કે આ દેશ જયારે ધર્મ નિરપેક્ષ છે એનો કોઈ ધર્મ નથી દરેક દેશના નાગરિકને એના એના ધર્મને પાલવવાનો પૂરો અધિકાર છે પૂરેપૂરો અધિકાર છે આપણી સંવિધાનની કલમ ત્રેવીસ પચીસ છવ્વીસ સતાવીસ આ બધા અધિકારો આપ્યા છે તો આપણે આપણે આવો કોઈ કાયદો કે જે યુસીસી હોય કે વકફ હોય કે જે કોઈ કોમને ને ટાર્ગેટ બનાવવામાં આવતો હોય તો એને પાછો લેવાની મહેનત અને અમે આજે આ મિટિંગ માં એવું નક્કી કર્યું છે કે કોઈ પણ જાતના ઝઘડા વગર કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડર બગડે નહીં એનું તકેદારી રાખીને આપણા દેશની અખંડતા આપણા દેશની જે નાગરિકતા આપણા દેશની ના અંદર કોઈ પણ જાતનો તકલીફ ના થાય એવી રીતે સંવિધાનના દાયરામાં રહીને આગળ મુસ્લિમ સમાજ દક્ષિણ ગુજરાતનો મુસ્લિમ સમાજ આગળ આવીને આ કાયદાનો વિરોધ કરીને સરકાર સુધી અને અમે એક એક મેસેજ કે આ આ લડાઈ કોઈ બે કોમ વચ્ચે બે રાજ્ય વચ્ચે હિન્દુ ભાઈઓ મુસ્લિમ ભાઈઓ વચ્ચે બિલકુલ નથી આ આ એક લડાઈ સરકાર સુધી અમે પહોંચાડવા માંગીએ છે કે તમે અમારી લાગણીને સમજો અગર તમે અમારી લાગણીને ને નહીં સમજો તો આગળ આ દેશના સમજવામાં આવે તો અમને કઈક કાયદો બનતો હોય એવું લાગતું હોય તેવા દિવસે તેવી મિટિંગમાં પણ તમે જાણો છો કે સૌથી પહેલા આજે કામ અમારી અમારું કામની શરૂઆત અમારી મિટિંગની શરૂઆત એ રીતે કરી કે આપણા હિન્દુ ભાઈઓ મે વેકેશનના આ વેકેશન ટાઈમમાં પિકનિક તરીકે આપણા ભારત દેશના હિન્દુ ભાઈઓ જ્યારે કાશ્મીર સુધી જાય છે અને એમને એક ધર્મના લીધે અને ધર્મના નારાના આધારે હિન્દુ હોવાના કારણે જો એમને મારી નાખવામાં આવતા હોય શૂટ કરવામાં આવતા હોય એમથી મોટી દુઃખની લાગણી આજે અમને ના હોઈ શકે આટલી મોટી મીટિંગ હોવામાં સૌથી પહેલા આજે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કર્યો અને એવી લાગણી અમે નક્કી કરી બધા એનો કીને કરી કે જે લોકોના જે લોકોના પરિજનો

કોશિશ કરો એ જ નંબર વિનંતી થેન્ક યુ